ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા અને છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા, જે થોડાક સમય પહેલા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા, તેઓ સામાજિક કાર્યક્રમમાં એક જ મંચ ઉપર અવારનવાર જોવા મળી રહ્યા છે. જેમાં એવા પણ દુર્લભ કિસ્સાઓ સાંભળવા મળતા હોય છે કે મનસુખ વસાવા છે તે છોટુ વસાવા અને મહેશ વસાવાના જાહેરમાં વખાણ કરે છે અને આદિવાસી સમાજના મસીહા તરીકે તેઓ ભૂતકાળમાં છોટુ વસાવાને ગણાવી ચૂક્યા છે. ત્યારે બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે પણ મનસુખ વસાવાનું નિવેદન સામે આવ્યું હતું, જે નિવેદનમાં તેમણે છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાના ભરપેટ વખાણ કર્યા હતા અને કહ્યું હતું કે છોટુ વસાવાનું જે સ્વપ્ન છે તે અધૂરા સ્વપ્નને મહેશ વસાવા પૂર્ણ કરશે. એટલું જ નહીં, બિરસા મુંડા ભગવાને જે શહીદી વહોરી છે, જે તેમણે ઐતિહાસિક કામો કર્યા છે આદિવાસી સમાજ તેમજ સર્વ સમાજ માટે, તેને લઈને પણ તેમણે યુવાનોનો સંદેશો આપ્યો છે. અને આજના સમયમાં સંઘર્ષ કરીને આજની પરિસ્થિતિ પ્રમાણે આગળ શિક્ષણ પ્રાપ્ત કરીને કેવી રીતે આ સંઘર્ષમાંથી આપણે સારા માણસ બની શકીએ તે માટેની પણ વાત કરવામાં આવી છે. પહેલાં તો શું કહી રહ્યા છે ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા તે સાંભળી લો.
પ્રેરણા લે એ પ્રકારનું એમનું જીવન છે. એ સાચા અર્થમાં એ મસીહાઓ હતા. અનેક પ્રકારના જે ગરીબ દર બીમાર વ્યક્તિઓ હોય એના માટે પણ એ ઈલાજ હતા. જેના પણ ભયંકરમાં ભયંકર કોઈ વ્યક્તિ બીમાર હોય એના પર હાથ મૂકે તો એક મહેશ મસીહાની જેમ એનું દુઃખ દર થઈ જતું હતું. આવા બિરસા મુંડા અને સમગ્ર રાષ્ટ્રના માટે, દેશના માટે, દેશ અખંડ રહે એના માટે એ ચિંતિત હતા અને અંગ્રેજોને આ દેશમાંથી ભગાડવાનું કામ આદિવાસી જનનાયક બિરસા મુંડાએ કર્યું છે. એટલે ફક્ત આદિવાસીના જ નેતા નહીં, સમગ્ર રાષ્ટ્રના નેતા તરીકે આજે પ્રસ્થાપિત થઈ ચૂક્યા બિરસા મુંડા. તો એવા બિરસા મુંડાની જન્મજયંતિ આજે ડેડિયાપાડા મુકામે અમારા મહેશભાઈથી માંડીને નેત્રંગ મુકામે નેત્રંગ મુકામે સોરી ત્યાં પણ સરકારી કાર્યક્રમ થયો, ત્યાં બીજા આપણા બધા કાર્યકર્તા હતા એટલે થોડું મારે પણ ત્યાં જવાનો પણ આ કાર્યક્રમ નથી જઈ શક્યો. પણ આજે નેત્રંગ મુકામે આજે બિરસા સેના સેનાએ જે બીડું ઝડપ્યું છે કે આ જે વાત બિરસા બિરસા ભગવાનની વાત જન જન સુધી પહોંચાડવાની, ગામે ગામ સુધી પહોંચાડવાની, એની વિચારધારા સાચા અર્થમાં અમલ મૂકવાની વાત લઈને અભિયાન લઈને ચાલે છે. એ લોકોએ સુંદર પ્રકારનું જે આયોજન કર્યું એમાં હું આ આ વિસ્તારના આગેવાન, ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને સાચા અર્થમાં આદિવાસીના હક અને અધિકાર માટે લડનારા છોટુભાઈના સુપુત્ર મહેશભાઈ વસાવે છોટુભાઈના અધૂરા સપના પૂરા કરવા માટે આગળ વધી રહ્યા છે. તો અમે એક સુંદર પ્રકારનો કાર્યક્રમ કર્યો. સાચા અર્થમાં આ ભરૂચ જિલ્લાના સ્થાનિક લોકોને ન્યાય મળે. આ આ જે જે મોટા મોટા ઔદ્યોગિક એકમો જે છે એમાં પછી જીઆઈડીસી ઝઘડિયા હોય કે પછી ખાણ ખનીજ કોરી ઉદ્યોગ હોય કે રેતી ઉદ્યોગ હોય, એમાં ભરૂચ જિલ્લાના લોકો ઝઘડિયાના લોકોને પ્રાયોરિટી મળે મળે હક ને અધિકાર, એના માટે પણ આવનારા દિવસોમાં કામ કરીશું. આવનારા દિવસોમાં લોકોને કઈ રીતના રોજગારી મળે, આદિવાસી કઈ રીતના બે પૈસા કમાય, કઈ રીતના એમનું જીવન સુખી થાય, એ એંગલથી આવનારા દિવસોમાં અમે લોકો બધા કામ કરવાનો છે. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે લોકો અમને સહકાર આપવાના છે. અને જે બિરસા મુંડાનું જે અધૂરું સપનું છે અને દેશના પ્રધાનમંત્રી જે રીતના ગરીબોના ઉત્થાન માટે કામ કરી રહ્યા છે, એ એમનું સપનું જે છે દેશના પ્રધાનમંત્રી અમે પૂર્ણ કરીને બતાવીશું. અને આ પ્રસંગે ખૂબ સુંદર આયોજન કર્યું છે, એ આયોજકોનું હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવનારા દિવસોમાં આપણે બહુ સાથે મળી, આવનારા દિવસોમાં બધા સાથે મળીને એક વધુ તાકાતથી આગળ વધીશું અને સમાજનું કામ કરીશું. જય હિન્દ, જય બિરસા મુંડા.
ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા ખૂબ જ ઓછા કિસ્સાઓ એવા સામે આવતા હોય છે કે તેઓ કોઈ વ્યક્તિના વખાણ કરતા હોય, ના તો તેઓના અવારનવાર વિડીયો સામે આવતા હોય છે, તે અધિકારીઓને જાહેરમાં તતડાવતા હોય છે, તેમનો ઉધડો લેતા હોય છે. અને હવે તેમને જે સાથી છે મહેશ વસાવા, જે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ છે અને હાલ તેઓ ભારતીય જનતા પાર્ટીના નેતા છે, તો તેમના જાહેરમાં વખાણ કરતા રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.